Hello, good morning friends, કેમ છો તમે બધા? I hope all you are fine. આપણે લગભગ ઘણા લાંબા સમય પછી મળી. તો મારી જે ઇલેક્શન ડ્યુટી હતી એ પૂર્ણ થઈ ગઈ છે, એટલે વિડીયો મૂકવામાં છેલ્લા 5 દિવસમાંથી કોઈ વિડીયો મૂક્યો નથી. તો હવે તમારા માટે એક નવી ભરતી છે જે ટૂંક સમયમાં આવશે. તો એ પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી, જે નવા છે એમને, કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લે. ઓકે, તો હવે આપણે જોઈએ કે છે શું. તો તમને ખબર હશે કે રેલવેની જે એનટીપીસીની જે જોબ્સ હોય છે, બરાબર? તો નોન ટેકનિકલ પોપ્યુલર જે હોય છે જોબ્સ, એમાંની વિવિધ જોબ્સ ટૂંક સમયમાં આવશે, લેવલ અલગ અલગ લેવલની. પણ તમારા માટે ખાસ મહત્ત્વની છે લેવલ 2ની કઈ ટીસીવાળી જોબ, બરાબર? ટિકિટ ક્લર્કવાળી જોબ, રેલવેની ટિકિટ ક્લર્કની ભરતી, બરાબર? લેવલ 2 3ની અંદર આવશે એ રહી, બરાબર? અને 12મું પાસ જ એમાં માંગ્યું છે, વધારે કંઈ માંગ્યું નથી, 12th pass. અને અત્યારે હાલ એવું છે કે કદાચ 10,000 જગ્યા છે, પણ કદાચ આગળ જતાં જગ્યામાં બમ્પર વધારો પણ થઈ શકે છે. ઓકે, તો ક્યારે આવશે? તો એપ્લાય થશે જૂન 2024માં, નોટિફિકેશન એનું આવશે અને એક મહિનો તમને મળશે, એટલે જુલાઈ 24 સુધી તમે એને ભરી શકશો, બરાબર? તો હવે એજ લિમિટેશન જોઈએ તો જનરલ માટે 18થી 33, બરાબર? 3 વર્ષનો એમને પ્લસ બેનિફિટ આપ્યો છે, તો 18થી 33 એની જે છે એ જ રહેશે અને બીજા વિવિધ કેટેગરી માટે અલગ અલગ નોટિફિકેશનમાં તમને બતાવવામાં આવશે. તો લેવલ 2 3 જે ટિકિટ ક્લર્કની જે તમારે છે એની તમારે 12 પાસ જોઈએ છે અને બીજી વિવિધ જોબ્સ છે જે હું તમને આગળ જણાવીશ, તો એમાં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ જોઈશે તમારે, બરાબર? અને અહીંયા મેલ અને ફિમેલ બંને પણ કરી શકે છે, એવું નથી કે મેલ ફિમેલ, મેલ ફિમેલ માટે ગ્રેજ્યુએશન, ઓનલી ગ્રેજ્યુએશન કોઈ પણ શાખામાં, બરાબર? એની ગ્રેજ્યુએશન, બરાબર? એની ગ્રેજ્યુએશન, બરાબર? કોઈ પણ શાખામાં ગ્રેજ્યુએશન જોઈશે. હવે એની ફી છે તો ફી 500 રૂપિયા છે, 400 રૂપિયા કેશબેક મળશે જનરલવાળાને અને 250 રૂપિયા છે અધર કાસ્ટ માટે જનરલ સિવાયની, અને એમને મળશે 250 રૂપિયા પૂરેપૂરી કેશબેક મળશે ટીયર 1 કમ્પ્લીટ કરવા પછી, બરાબર? તો બેઝિક સેલેરી આની 19,900 છે, પછી આગળ એમાં તમને નોટિફિકેશનમાં ડિટેલિંગ જણાવવામાં આવશે. તો આની પ્રોસેસ શું છે? તો આની પ્રોસેસ છે CBT 1, CBT 2, બરાબર? કોમ્પ્યુટર બેઝ જે ટેસ્ટ હોય છે એ CBT 1, CBT 2 બંને તમારે આપવાની છે, પણ તમારે ટિકિટ ક્લર્કવાળી છે એમાં તમારે નથી આપવાની, ટાઈપિંગ ટેસ્ટ નથી આપવાની. બીજી જે પોસ્ટ છે એમના માટે ટાઈપિંગ છે, તો CBT 1, CBT 2 typing, પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને મેડિકલ થશે. પણ તમારે ટિકિટ ક્લર્ક માટે ટાઈપિંગની જરૂર હોતી નથી. તમે જો કે કઈ કઈ પોસ્ટ હશે તો જમ્પ ટાઈપિસ્ટ, કમ ટાઈપિસ્ટ, બરાબર, junior time keeper, train clerk જે તમે અત્યારે આપી રહ્યા છો, અને commercial cum time ticket clerk, બરાબર. તો આટલી પોસ્ટ હશે. પોસ્ટ તમને ત્યાં વેકેન્સીની જે નોટિફિકેશન હશે એમાં વ્યવસ્થિત રીતે જણાવ્યું હશે. ઓકે, તો હવે આપણે જોઈએ કે આનું પેટર્ન શું છે, એક્ઝામ પેટર્ન. તો એક્ઝામ પેટર્ન બહુ ઇઝી છે, બરાબર. CBT 1 જે છે, બરાબર, એમાં 40 માર્કના ક્વેશ્ચન જીએના 40 marks, 40 question, 40 marks. General awareness, ગણિત એટલે મેથ્સના 30 question, 30 marks, reasoning 30 question, 30 marks. Okay, total 100 માર્ક્સનું તમારે CBT 1 હશે, જે પ્રી કહેવાય, બરાબર. CBT 1 એટલે પ્રી પેપર જેને કહેવાય. એમાં તમારે નેગેટિવ માર્કિંગ હશે 1/3, બરાબર, અને ટોટલ મિનિટ 90 મિનિટ તમને મળશે. આમાં જે ક્વોલિફાય થશે એને CBT 2 આપવા મળશે. તો CBT 2માં શું છે? તો CBT 2માં મેથ્સ 35 માર્કનું, ક્વેશ્ચન 35 જ હશે, રિઝનિંગ પણ 35, ક્વેશ્ચન 35 જ હશે અને જીએ પણ 35 ક્વેશ્ચન, 35 માર્ક, ટોટલ 120 માર્કનું આ થશે અને તમારે એને 90 મિનિટ્સ મળશે, 1/3 નેગેટિવ માર્કિંગ થશે. ઓકે, તો આ એક સુપર તમારા માટે જે અંડર ગ્રેજ્યુએશન છે અથવા જે 12મું પાસ છે એમના માટે ખૂબ જ મોટી ભરતી છે. ખાસ કરીને 2-3 મહિના જો તમારી પાસે છે, જુલાઈમાં તમારે એક્ઝામ આવી શકે છે, બરાબર. જુલાઈમાં ફોર્મ હશે, ફોર્મ ફિલિંગ પછી ઓગસ્ટ સપ્ટેમ્બર સુધીમાં તમારે આ જે ટિકિટ ક્લર્કની જે છે એની વેકેન્સીની જગ્યા ફોર્મ ભરાવાનું ચાલુ થઈ જશે. એટલે તમારે એ પછી 2 મહિના સુધી તમારે ઓગસ્ટ અથવા સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર સુધીમાં તમારી એક્ઝામ લેવાશે. એટલે હાર્ડલી તમારી પાસે તમે જો મેથી ઓક્ટોબર 10 મહિના ગણી લો, એટલે 5 મહિના સુધી તમારી પાસે 5 મહિના છે. તો નોટિફિકેશન આવે પછી તૈયારી કરવા કરતાં અત્યારથી જ તૈયારીઓ કરવાનું ચાલુ કરી દેજો. હું એનો સિલેબસ શોર્ટ ટાઈમમાં તમારી પાસે લઈને આવીશ. જે પણ નવા મિત્રો છે એને ફરીથી વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે, અને જે જૂના મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને શેર કરતા રહે, અને નવા મિત્રો અને જૂના મિત્રો બંનેને ખાસ વિનંતી કે ચેનલને જે પણ વિડીયો છે 5-1 મિનિટનો એ સંપૂર્ણ જુએ. ઓકે, તો ચેનલનું ગ્રોથ વધશે તમારા સહયોગથી. ફરીથી મળીએ. જય ભારત.